ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને ગાઈસ જુઓ, સવાર પડે ને એટલે આપણે શું હોય ખબર, એક જ કોમ હોય. આજે પણ પોણી વાળવા આવી ગયો હું. પહેલાં તમે એડા જુઓ ચેવા વધ્યા. અને આ ખેતરે આપણું નહીં, આપણે તો ખાલી છે ને પોણી વાળવા આવી ગઈએ. પણ એડા જુઓ તમે, એડા ચેવા વધ્યા. હવે એડમ કેટલી માળીઓ આવશે ને એ તમે કમેન્ટ કરીને કહેજો કે કેટલી માળીઓ આવશે એડમ. મેં કુછ નહીં બોલુંગા, ઠીક હે. આપણે તો ખાલી પાણી જ પાવાનું હોય છે, પાણી વાળીને ઘરે. અને તમને ખાતર દેખાડી દે. ખાતર જુઓ ખાલી, આ એડમ છે ને ખાતર નાખવાનું છે આપણે. આ રહ્યું, એટલે ફરીને નહીં નાખવાનું. આ રહ્યો ડબ્બો, ડબ્બામાં નાખી દેવાનું અને આ ડબલું ભરી ભરીને વેડવાનું અંદર ડબ્બામાં. પાણીનો ડબ્બો ભરીને આમાં થોડું એક મુઠ્ઠી ખાતર નાખી દેવાનું. ઓકે ગાઈસ, તો એને પોણી વાળી દીધું છે અને ચારામ વાળી દીધું. હવે ભીતે જાય તો હજી આપણે છે ને હવે બાજુમાં એક બોયડી દેખાય છે, એકણ જઈએ બોરા હોય તો. પેલા વેણી લઈએ, ખાય એવો. આ બાજુ જોવો ગાઈસ, બોરો એકલા બોર જ જગા. અને અમાર બાજુ હે ને આવો બોરો નતો, અમે રહીએ એ બાજુ, અમે રહીએ એ બાજુ જાણા જાણા બોરો હતો અને વધારે આવ્યો પણ નતો. તો અત્યારે ખીચામાં ના ભરીએ આપણે, ખાય હાલ ખાય ખાલી, કેમ કે હું પાણી વાળું ને ટાઈમ પાસ થાય, ટાઈમ પાસ માટે પોકાય એટલે લઈ લઈએ. એમાં બધા નહીં પાકે, જવો બધા હે ને, અમુક લીલો હે કાચો, એટલે અમુક કાચો છે ને અમુક પાક્યો હે ને. પાકા પાકા લઈ લઈએ, કાચો કાચો પાકશે. ઓકે ગાઈસ, તો ટિફિન આવી ગયું છે હવે. અને ટાઈમ કેટલો થયો ખબર ટિફિનનો ગાઈસ? 1 વાગી ગયો છે અને 1 વાગે ખાવાનું આવી ગયું આપણે, તો ખાઈ લઈએ પહેલાં તો, કેમ કે ચારામાં પાણી જાય રહ્યું, હજુ ચારો અડધામાં પોક્યો છે, પાણી જો અડધામાં ગયું તો હજી આપણે ખાઈ લેવું. પહેલાં તો છે ને થોડી જગ્યા બેહવાનું છે, બધું લીલું છે, તો આપણે થોડો કોરામાં બેસીએ તો અહીંયા બરોબર છે.
અને શું બનાવ્યું છે ખાવામાં? આ રહી સાસ. સાસ છે ને નીચે મરચાં લાગે ગાઈસ. આ જો મરચાં હે, આ હવાના મરચાં લે લાગે. કશો વાંધો નહીં. સાસ આપણે મિલીએ સાઈડમાં નાખે, કોઈ નહીં ગઈ છે ને. તો ખાવામાં છે જો સેવ અને લીલી ડુંગળી, પછી બાજરીનો રોટલો. તો આપણે બાજરીનો રોટલો આના ઉપર મેખીએ. તું પહેલાં શાંતિથી શાંતિથી. તો જો સેવ, ડુંગળી શાક, રોટલો બાજરીનો અને છાશ, સાગર છાશ. તો મસ્ત હે ને, ખાઈ લઈએ. ભૂખ તો અમે મને લાગી હતી. હું વહેલા લગભગ 9 વાગ્યાનો આવ્યો હતો. 9 નહીં, 8:30, 8:30નો આવ્યો હતો. પોણી આપણે મોડા આવ્યું. ઓકે ગાઈસ, તો એને જો પોણી વાળીને આવી ગયો ઘરે અને હવે ચા બની ગયો છે, તો ચા પી અને જઈએ હવે. અને ચા બનાવ્યો છે નિકુલિયાએ, જેમ કે ઘરે કોઈ નહીં, બધા સાર લેવા ગયા છે. તો ચા હે અને ગાઈસ ભજીયા બનાવેલા છે. નો નાસ્તો કરી લઈએ હવે, નાસ્તો કે ગમે એ કહો. અને ચા બનાવ્યો છે નિકુલિયાએ. અને ચા પીને હજુ આપણે જવાનું છે ગામમાં. હું પાણી વાળીને આવ્યો, આવીને તરત ફટાફટ નહીં હવે તૈયાર થઈ ગયો ચા પીને હવે ગામમાં. આજે ચા મસ્ત બનાવ્યો નિકુલિયાએ, મસ્ત બનાવ્યો, મસ્ત.
મસ્ત બનાવી.
તો ગાઈસ બાબો રહ્યો ને કોક ધમકાવે રહ્યો વિશુન. વિશુ કોક કે રે જવાબ આલ દે હેડ હવે. બાબો રહ્યો ને એને ફ્યુચરનું ધીરે દાખે હે.
હવે તને એના ભાઈને આલી દે સાયકલ એમ કહું.
બાબા કોક ફ્યુચરનું જ્ઞાન આલે રહ્યો કે તું જિંદગીમાં શું કરીશ ને આવું બધું. જેમ કે પોતે તો કે બહુ મોટા મોટા ઇતિહાસ બનાવીને બેઠો હોય ને કોણ કે નહીં બીજું. બાબા તો આમ આખું નામ નહીં બનાવ્યું આખા ગામમાં. ઘોડ કેવું ખબર હે કે તું સાયકલ હાકીશ ને આખી જિંદગી શું કરીશ ને.
એટલે મને શું થયું?
હવે મન એ ગમે તે થાય તે હું કર્યું કે હવે.
મને શું થયું? પેલા બાઈક ને ચેન ઉતરી ગઈ.
ગાઈસ કબૂતર જુઓ ખાલી, નવા કબૂતર આયા બે વ્હાઈટ, અંદર બે ચરે રે.
કરી એના જેવું. <laughs> જો આમાં કબે તોડી આયા ને આ બધા કાઢ્યા હે, કલરમાં ફેરફાર થઈ ગયો હે. વર્ષે કોઈ નહીં, ખાલી જઈને આવતા રહે. હારે શું કેવું બાબા, તને લાગે કોઈ વર્ષે નહીં? તાર વાળો નહીં કરતા?
મારવાનું નહીં, મારે
લાવીશું સાયકલનો ઓટો મારીએ. હા ગાઈસ, ઓટો મારીએ સાયકલનો એક. તો ગાઈસ છે ને રાજુને બે જણા ખેતરમાં આવી ગયા છીએ, કેમ કે રાજુના ઘરે કોઈ હે નહીં. અને અમે કોમે જઈને આવ્યા અત્યારમાં, કોમ હતું એ કોમ પટાવી દીધું, કોમ પતાવીને આવ્યા અને આવીને અમે ચોકમાં બેઠા હતા ને તો ભાઈ બે જણા આવ્યા ખેતરમાં સાર વાટવા. સાર તો વાટે રહ્યો રહ્યો, હું ખાલી શેઠે શેઠે ફરું રહ્યો. હું બોરા ખાવા ગયો, બોરા નહીં આવ્યા. કલમી બોર હતા પણ નહીં આવ્યા, ગરી ગયા છે. અને સારમાં હું વાટવાનું ખાલી ઘાસ એકલું જ, કેમ કે આ રસકો પાયેલો છે અને ઘાસ આટલું એક પટ્ટી ઊભી છે, એક પારો લઈને ઘરે. સમય સંજોગે બખ્તર પહેરવા પડે નહીં વાળું કર્યું. જો આજ સમય સંજોગ થઈ જાય ને તો કે સાર વાટવા આવવું પડ્યું. બાકી જો હોચ પડી જશે. અને આમાં પણ વાયેલા છે, ઓડ વાયેલા છે ને, રસકો ને ઓડ વાયેલા આગળ હે, આટલા બધું વાટેલું.